આવે છે
જીઓ નથી આવતું? જીઓ નથી આવતું. તારે આવે છે?
હમ વીઆઈ
મારે જો વીઆઈ નું પકડે છે.
તમારે નેટ ઓલું નથી, પ્લાન પ્લાન શરૂ છે એમાં શરૂ કરી
હા, વીઆઈ નું પકડે છે. હા, નહીં, એમાં પ્લાન નહીં, તો એમાં પૂરું થઈ ગયેલું છે.
હમ
એ વયા ગયા.
ચાર્જિંગ બાવજી કેટલું?
ચાર્જિંગ તો પૂરું છે.
હે,
ચાર્જિંગ તો છે એસી એસી ટકા સમથિંગ છે.
ગિરનારનું ઓલું સામે છે ને,
હમ
એમાં ઓછાના ત્રણસો ચારસો જણા પકડાય જાય તો જ બતાવે.
એ એવું નજારો છે એનો એમ ને.
હા, હાલે તો પકડાય ને તો એ બધું થતા જ હોય.
રાતે મજા આવે. હમ હમ તો મિત્રો ઝડપથી લાઈવમાં આવો, જ્યાં સુધી નેટવર્ક આવશે ત્યાં સુધી તમને લાઈવમાં અત્યારે અમે ગિરનાર ચડીએ બતાવતા રહીશું. પછી ઉપર અંબાજી માના સાનિધ્યમાં જઈશું ના તો નેટવર્ક આવે છે.
એ પણ ચડી ગયો છો.
એકસો સત્તર લોકો જોડાઈ ગયા છે. ખૂબ ખૂબ આભાર બધાનો. પર્વત ચડી રહ્યા છે. રોપવે રોપવે જવા શરૂ છે. રોપવે અત્યારે નીચે જઈ રહી, ઉપર આવી રહી, એવી રીતે શરૂ છે. હાલો તો આગળ વધ્યું. જ્યાં સુધી નેટવર્કમાં ઇસ્યુ નહીં આવે ત્યાં સુધી તમે તમને લાઈવમાં બતાવતા રહીશું. તો મિત્રો આવી રીતે છે બધું. જો
ઘણી વાર છે. પેલે કેમ કેમ કાઢે ડૂબો
તો મિત્રો જુઓ, વધારે આવકમાં છે, ઉતરતા હોય એવી રીતે, અમારી જેમ ચડતા હોય એવા ઓછા છે. તો એવી રીતે બધા ઉતરી રહ્યા છે વધારે. સવારમાં જે અગાઉ કીધું એ પ્રમાણે સવારમાં. તો મિત્રો કોમેન્ટમાં જય ગિરનારી લખજો. ચેનલમાં નવા હોય તો એવું તમને એમ લાગ્યું કે યોગ્ય બતાવે છે તો સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો.
હાલતે હે નિકાલ. પેલા કોરિયાનો હાથ કર્યો છે લાગે.
જુઓ, પ્લાસ્ટિકની મનાઈ છે મિત્રો. જો
એવું ક્યાંથી બોલે? ઝાડવા માથે ચડી ગયો. ઓ આમ આમ આ આ આ.
જુઓ મિત્રો, આવી રીતે બધા ગિરનાર પર્વત ચડી રહ્યા છે. થોડો ઘણો થાક લાગે. જો ઉડન ખટોલા, મોટામાં મોટી રોપવે ગુજરાત રાજ્યની, મારા ખ્યાલ પ્રમાણે આમ તો ભારતની મોટામાં મોટી રોપવે. હાલો, આપણે દાદરા ચડવાનું શરૂ કરી દઈએ. તો મિત્રો જુઓ, જો પથ્થર મોટા જબર, કેવા સરસ પથ્થર. જો સામે પણ મહાન પર્વત છે. જો હા, હવે નવ હજાર નવસો ને નવ્વાણું, દસ હજાર પગથિયા આવી રીતે જે પહેલાના સમયમાં આજે બનાવ્યા છે, એને મિત્રો આપણે વિસ્મય પામી જાય કેવી રીતે પગથિયા બનાવ્યા છે. તમે બી જુઓ તો ખરા, કેવી મોટી મોટી શિલાઓ પથ્થરની છે અને સરસ રીતે મિત્રો. બોલો બાપા સીતારામ મિત્રો. જો દૂર દૂરથી આવેલા, ગુજરાત જ તે નહીં પરંતુ ગુજરાતની બહારથી પણ એ આવેલા એ પર્યટકો, યાત્રિકો, ભક્તો, જે કે હાલે મિત્રો.
મિત્રો, અહીંયા અલગ અલગ સ્ટોલ એ પણ છે. છેક પૂરો થાય ત્યાં સુધી ગુરુ દત્તાત્રેય ભગવાનના સાનિધ્યમાં પૂગે ને ત્યાં સુધી સતત આવી રીતે સ્ટોલ છે. મિત્રો, આપણે જ્યારે ટ્રાવેલિંગ કરતા હોય, રોડ ઉપર જે હોટલો આવે એ હોટલોના જે દર હોય ખાવાની ચીજ વસ્તુ એના કરતાં પણ ઓછા દરે મિત્રો આ બધી મળશે. જુઓ જુઓ મિત્રો, જુઓ.
પૈસાથી મતલબ છે.
નેટવર્ક આવ્યું? નેટવર્ક આવ્યું?
કોને મારે જીઓમાં તો છે જ નહીં.
હમ
ના, એ લેતો લેતો
કયો ક્યાંનું છે
બોલો ટોટાનું.
મિત્રો? જય ભોલેનાથ. અને અનેક ગુફા, કનક ગુફા તરફ આરાધ સમાધિ. મિત્રો,
હમ.
વાહ મિત્રો વાહ, તમે જોડાયેલા રહેજો, સહપરિવાર જોઈ શકશો એવું તમને પીરસવામાં આવશે. તમે.